Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા નાસ્તો પણ બની ગયો છે. આજ તમે ભગવાનની સેવા પૂજા પણ કરી લીધી છે. અને બસ જો છોકરા સૂતા છે. રાતે તો છેક 1:30 વાગે ઘરે એવા ગરબા રમીને અમે. અને રાતે અમારે નાસ્તામાં હતું દશેરા ઉજવી લીધા હતા. આમ તો દશેરા જ છે, પણ કાલે દશેરા ઉજવી લીધા હતા અમારી સોસાયટીમાં. અને બસ નવ ગરબા પૂરા આવે, કાલ છેલ્લી રાત હતી રમવાની, તો રમી લીધી બધાએ. અને કાલે અમારે નાસ્તામાં જલેબી ને ફાફડા હતા, મસ્ત ખાધા બધી. ગરબા રમ્યા 1:30 વાગ્યા સુધી રમ્યા, પછી ઘરે આવ્યા, પછી સૂતા અને મોજે મોજ પડી ગઈ 9 દિવસ. અને જો અત્યારે ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળી દીધા છે, હિરેન માટે ચા મૂકી દીધી છે મેં, મારું દૂધ બની ગયું છે અને આ રાતના ફાફડા છે, હજી ખાધા નહોતા, કોઈ ઓછા જ ખાધા હતા, રમવાનું હતું ને એટલા માટે. અત્યારે ખાઈશું. ને રાતે પોપકોર્ન બનાવ્યા હતા, એ પોપકોર્ન છે. બીજું કે બસ જો, અને આજે છે દશેરા. તમે મારો બ્લોગ જોતા હશો ત્યારે નવમું નોરતું હશે કદાચ, કારણ કે આ વખતે નોરતા 10 છે એટલા માટે. તો તમને બધાને દશેરાની હાર્દિક શુભકામનાઓ અને હંમેશા શ્રી રામ જેવું તમે તમારું ચરિત્ર થાય, શ્રી રામની જેમ જ તમે જે ખરાબ જે પાપ હોય એનો નાશ થાય અને હંમેશા સત્યની જીત થાય એવી પ્રાર્થના. અને જેમ રાવણે 12 વર્ષ 14 વર્ષ વનવાસ કરી અને ઘરે આવ્યા હતા અને એના નિમિત્તે આપણે દિવાળી ઉજવીએ છીએ, એ જ એવી જ રીતે દશેરાનું પણ મહત્ત્વ છે કે શ્રી રામે જ્યારે રાવણનું વધ કર્યું હતું અને જ્યારે તે એના ઘરે પાછા ફર્યા હતા ત્યારે એ નિમિત્તે આપણે દશેરાનું ઉજવણી કરીએ છીએ. અને દશેરા રાવણનું વધ કર્યું હતું રામ ભગવાને અને એ નિમિત્તે આપણે દશેરા ઉજવીએ છીએ ધૂમધામથી અને રાવણનું વધ, રાવણને આપણે સળગાવીએ છીએ. તો સરસ, ચાલો હવે આપણે કામકાજ પતાવી લઈએ. નાસ્તો થઈ ગયો છે, નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી આપણે રોટલીનું તૈયારી કરીએ આપણે, કારણ કે રોટલીની તૈયારી પણ મેં કરી લીધી છે. અને નાસ્તામાં જો, નાસ્તામાં છે ચા ને દૂધ છે ને ઢોકળા છે. જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું આજના મારા મહાદેવ ટિફિન સર્વિસ એન્ડ કેટરિંગમાં. અને તમને બધાને અને તમારા ફેમિલીને મારા અને મારા પરિવાર તરફથી દશેરાની હાર્દિક શુભકામનાઓ. અને આજનું ટિફિન મેનુ છે અમારે કાઠિયાવાડી દાળ, વટાણા બટેકાની સબ્જી અને રાઈસ અને રોટલી બનાવી અને ગરમ ઠંડી ન થાય એટલા માટે મેં પેક કરી લીધી હતી. અને બસ જો આજે દશેરા છે તો બી અમારે ટિફિન સર્વિસ ચાલુ છે.
Happy dussehra, happy dussehra.
અને હેપી દશેરા બધા. ચલો તો અત્યારે વાગી ગયા છે 2માં 10 કમ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
શુક્રવારે વર્ષોથી બંધ કરી દીધી.
અને કામમાં તો એવું છે કે કચરા પોતું, કપડાં તો બધું થઈ ગયું, ખાલી વાસણ બાકી છે મારે. મેં કીધું પહેલાં જમી લે, હિરેનને એક ટાણું હતું એટલે જમીન પછી મેં કીધું એકારે વાસણ કરી નાખું ને કપડાં ધોઈ નાખું ને કપડાં સૂકવી નાખું.
જમે સબલું હે.
જમીન એ કામ થઈને એ લોકોને આરામ કરવો હોય તો થઈ જાય. તો સરસ, ચાલો જો બધા બેસી ગયા છીએ જમવા માટે, રુદ્રાભાઈ, રાયુબાળા અને હિરેનજી ને હું. તો આજનું મેનુ છે બટેકા વટાણાનું સબ્જી, રોટલી, ચોરાફળી, દાળવડા, ડુંગળી ને મરચાં અને એની ગ્રીન ચટણી અને પોપકોર્ન,
ફાફડા,
ફાફડા, જલેબી.
જલેબી હજી પડ્યું છે, આ તો થોડીક જ લીધી, બાકી બધું સ્ટોકમાં પડ્યું, ખાતા નથી કોઈ એવું છે.
<laughs> ખાતું કોઈ નથી આપણે એટલે. કોઈ ખાતા નથી તો.
ચાલો ભાઈ, હર હર મહાદેવ. આપને અને આપના પરિવારને અને સ્નેહીજનોને અમારા તરફથી દશેરાની ખૂબ ખૂબ શુભકામનાઓ. જેમ રાવણને હળગાવે છે એટલે કે આપણો અહમ, એવી રીતે આપ બધાયના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માતાજી આપે એવી બધાયને પ્રાર્થના.
અહમ નામનો રાવણ મરી જાય અને રામ નામનું સત્ય છે એ તમારા જીવનમાં સ્થાપિત થાય એવી દશેરાની શુભકામના.
બસ બસ. બોલો રુદુ, જય શ્રી રામ.
રામ. સરસ, ચાલો તો
ચાલો મિત્રો, તો પછી આજે દશેરા સ્પેશિયલ લંચ ડિનરમાં તો હવે નક્કી નથી હું આવશે હું આવશે નહીં આવ્યું. સરસ, ચાલો મિત્રો, તો મસ્ત મજાનું જો અમારા ચોળાફળી ફેવરિટ છે.
સારું, ચાલો. હા,
અને મારા દાળવડા.
હા, અને દાળ વડા રુદ્રના. આજે બે વસ્તુ લેતો આવ્યો.
દાળ નહીં ઓલી.
ફાફડા તો ઓલરેડી હતા જ.
હે, દાળ કઢી.
ના, કઢી નથી લાવ્યો, કોઈ ખાતા નથી તમે તો પછી મેં કીધું ક્યાં લાવી એમ.
કાલે કેટલી ફેંકી દીધી આપણે.
હા, કાલે ફેંકી દીધી હતી બધી. એની કરતા ડુંગળી મરચા ખાને, મરચા મોડા જ છે બધાય. હો, હાવ મોડા છે મરચા. સારું, ચાલો મેડમ, આપણે ચાલુ કરીએ જમવાનું.
જમી લઈએ, જમીન કામ છે મારે ઘણું.
સરસ, ચાલો.
સારું, ચાલો જમી લઈએ.
2 hours later.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 9 અને ઘરનું ઓલમોસ્ટ કામ બધું પતી ગયું છે. અને દાળ ભાત શાક બધું હતું તો ખરી, પણ મોઢું થઈ ગયા છે 2 દિવસથી ઓલા કડવા ઝેર જેવા. તો મેં કીધું બટેકાવાળા ભાત મસ્ત બનાવું, મસાલાવાળા સ્પાઈસી, તો છોકરાઓએ ખાય અને ગળામાં થોડુંક સારું થાય. તો જો ભાત મેં બનાવી નાખ્યા છે, ગરમ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે.
અને જો ઓલમોસ્ટ કામ બધું પતી ગયું છે. આ 3-4 જોડી ચણિયા ચોળી ધોઈ નાખી, રુદ્રના કપડાં ધોઈ નાખ્યા અને કપડાં બીજા સુકવવાના તો એ સૂકવી દીધા. આજે 4 વાગ ચાનો પણ બ્લોક નથી લેવાનો, કારણ કે બધા સૂતા હતા, થાક્યા હતા કાલના ઓજાગરા, હમણાં 2-3 દિવસના તો 9 દિવસના તો એટલા ઓજાગરા છે ને કે વાત જ ના પૂછો તમે. ઓજાગરા થઈ જાય, સવાર પાછું ટાઈમે ઉઠવાનું અને પાછું બપોર રાતે પાછું વયું જવાનું રમવા તૈયાર થઈને, એટલે એ બધું થોડુંક વધારે આકરું લાગ્યું. અને બસ જો હવે દૂધ ગરમ થાય એટલે મૂકી દઉં, એટલે એમાં હું મેરવણ પછી નાખી દઉં સુવા ટાઈમે, તો દહીં થઈ જાય, સવાર ખાવા થાય છોકરાઓને. અને બસ બીજું તો એ જ કે જો તબિયત થોડીક આજ વીક હતી મારી, કારણ કે આખું શરીર તૂટતું હતું, ઠંડી લાગતી હતી અને એમ થતું હતું ઊંઘી જ રહું ઊંઘી જ રહું, પણ મારા ફોનવાળા બપોરે તો ઊંઘવા જ ના દે. એ ફોનવાળા ફોન ચાલુ પડી જાય એટલે વાત પતી ગઈ તમારે, પછી તો કેવું તમારે ઊંઘવાનું. પછી એકવાર નીંદર ઉડી ગયા પછી આપણને નીંદર આવે નહીં. એટલે એવું છે બધું કામકાજ. જો તો આપણે થઈ ગયું છે બધું ઓલમોસ્ટ કામકાજ. અને હવે બસ જો થોડીક વાર બેસું, કારણ કે આજ તો બપોરની કામ કામ ને કામ જ કરું છું. તો બસ સરસ, ચાલો તો હવે હિરણને ગયા છે આયુષીને ચાંગોદર, આવીએ પછી આવે પછી આપણે રસોઈ રેડી છે, એ આવે પછી આપણે જમી લઈએ અને જમવા ટાઈમે પાછા મળીએ આપણે.
1 hour later.
ચલો તો અત્યારે વાગી ગયા છે 10 અને અમારા રેગ્યુલર ટાઈમે 9-10થી પછી રેગ્યુલર ટાઈમે જમવા બેઠા અમે, નહીં રોજનો ટાઈમ એ 10થી પછી ડેઈલી રૂટીન.
રોજનો ટાઈમ, ડેઈલી રૂટીન.
અને 10થી તો નક્કી જ નહોતું કોઈ, જો કે અમે ત્રણ તો જમતા જ નહોતા. હિરન તો હજી ક્યારેક બપોરે જમી લઈને ક્યારેક સાંજે જમતા ને એવું થતું, પણ અમે ત્રણેય તો કન્ટિન્યુ રાતે જમ્યા જ નથી.
નીચે જ.
ડાયરેક્ટ નીચે
નીચે જ હોય ડાયરેક્ટ જમા. એ કે કામ પૈતું નથી, ટિફિન આમ જે ભન ભમાટી, એક હંજવારી લે ને એક પોતું લે ને
ટિફિન ફટાફટ કામ પતાવી નીચે, એ પછી રમી રમી નાસ્તો કરીને આવવાનો નહીં આયુષી?
સીધા નીચે. પણ આ હકીકતમાં આ વખતે રેકોર્ડ બ્રેક હશે કે 10એ 10 દિવસ રમાયો.
કેટલું આપણે નવે નવ દી રમ્યા આપણે, નકર રેમા નથી આપણે એટલા દિવસ કોઈ દી.
હા, નકર દર વર્ષે અમારે શું હોય, કાંઈક નો કાંઈક ઓર્ડર હોય નાસ્તાનો, આ છે તે છે. એટલે આ વખતે નક્કી જ કર્યું હતું કે ઓર્ડર કઈ લેવાના નથી, તમે તમારે રમી લ્યો મન ભરીને. નહીં તો એક દિવસ તો અંતે બનાવવું જ પડ્યું, હાવ અંગત ઘર જેવું હતું એટલે કઈ.
હા તો રમવું તો 9 વર્ષમાં એકવાર નવરાત્રી આવે, અને આપણે હું વર્ષમાં એકવાર નવરાત્રી હતી. મને તો નવરાત્રીનો પહેલેથી બહુ શોખ, રમવા તો જોઈએ જ મારે.
હા,
ને હવે તો રમી જ લેવું છે, દિવસો ટૂંકા થતા જઈશ બાપા હવે તો.
<laughs> ઝૂમી લેવાનું નહીં.
એટલે કાંઈ ખબર નહીં ક્યારે આપણું પત્તું કપાઈ જાય ભગવાન.
સવારે ભલે ને પછી 9:30 વાગે એકબીજાને ઠોહા મારે, તમે ઉઠો ને.
હા હા, હું તો મારો ટાઈમ થાય એટલે ઉઠી જ જાઉં, કારણ કે મારે તો નાવું ધોવું હોય, ભગવાનની સેવા પૂજા કરવી હોય એટલે ઉઠવું જ પડે મારે તો વહેલું. સરસ, ચાલો આજ
સારું ચાલો, આજ તો અમારે ના, હવે તમે જ બોલી નાખો,
તો જો મારા બધાનું ફેવરિટ બન્યું છે, મારું તો ખાસ, મારું ને આયુનું તો નહીં આયુ.
તમે જ બોલી નાખો હવે.
હા હા, તો બતાવી દઉં અમારું ઓલમોસ્ટ ફેવરિટ. અમને બીજું કાંઈ ના આપો ને ખાલી આ હોય ને તો અમારા બેન ગાડલી તારી
હા, ઈ
બીજું કાંઈ ના હોય તમને આજ આપો ને અમે તોય અમે ખુશ થઈ જાય, નહીં સાહેબ? રોટલી, શાક, દાળ, ભાત, પંજાબી કે કાંઈ ના હોય ને તોય ચાલે.
છાશ ને બટાકાવાળા ભાત.
હા, એ અમારા મોસ્ટ બધાના ફેવરિટ. સરસ, ચાલો તો બધા જમી લે, મને લાગી છે ભૂખ.
સારું, ચાલો.
હા, હરિહર.
હરિહર કરવા.
ચલો તો જમીને ફ્રી થઈ ગયા છીએ અમે અને બસ જો બધા આરામ કરશે, કારણ કે 10 દિનનો થાક છે એટલે વહેલા સૂઈ જઈએ તો થોડોક આરામ થાય અને સવારે પાછું ઉઠવાનું, ટિફિન આપણે રાબેતા મુજબ ચાલુ કરવાના. તો બસ આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.